ગોદરા શહેરના વડોદરા રોડ પર કોઠેજ ટોઇલ ત્રણ રસ્તા પાસે સ્કૂલ બેગ વેચતા વ્યક્તિની છ બેગ લઈને કાર ચાલક ફરાર થઈ ગયો હતો સમગ્ર મામલે બેગ વેચતા શહેર ડિવિઝન પોલીસ અરજી આપી હતી ગોધરા શહેરના વડોદરા રોડ પર પથારા પાથરીને બેગ વેચતા વ્યક્તિને કડવો અનુભવ થયો છે કે જેમાં ગોધરા શહેરના કોઠેજ ટોઇલ ત્રણ રસ્તા પાસે વ્યક્તિ કે જેઓ છૂટક મજૂરી કરીને પથારું પાથરીને બેગ વેચવા માટે બેસે છે ત્યારે બાર જૂન રોજ તેઓ સ્કૂલ બેગ વેચવા માટે બેઠા હતા દરમિયાન સામેના રસ્તે એક કાર ચાલક ઝેન કાર લઈને આવી રહ્યો હતો કે જે સ્કૂલ બેગ વેચતા પાસેથી છ બેગ લીધી હતી પોતે કારમાં બતાવવા માટે જઈ રહ્યો હતો તેમ કહીને કાર તરફ બેગ લઈ જાય છે અને જે બાયદ કાર ચાલક તમામ છ બેગ લઈને ફરાર થઈ ગયો આમ બેગ બતાવવાનું કહીને કાર ચાલક ઇસમ છ બેગ લઈને ફરાર થઈ જતા છૂટક મજૂરી કરતા વ્યક્તિને રાતા પાણી રોવાનો વારો આવ્યો હતો બીજી તરફ ને કાર ચાલક ઇસમની તમામ હરકતો નજીકના આવેલા ઇન્ડિયન પેટ્રોલ પોમ્પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેપ્તી હતી સમગ્ર મામલે બે ગવેચતા વ્યક્તિય ગુતરા શહેર હું છૂટક બજુડી કરું છું આજે સારા આઠ વાગડે મેં કોઠીતન સસ્તા પર પથારો માર્યો અને ત્યાં બે અને બીસે એક જણ લઈને આવે એક માણસ તે સામે ક્રોસ સામે જેમ મૂકીને મારી પાસે આવ્યો સ્કૂલ બેગ લેવા માટે અને એ પૂછ્યો મને ભાવ મેં એને ભાવ કીધો અને એમ બોલે તો હું સામે બતાવીને આવું છું બેગ તે બેગ તે માણસ છ બેગ લઈને સામે બતાવવા લઈ ગયો અને ત્યાં બેગમાં મૂકીને ડાયરેક્ટ ગાડી રવાના કરી દીધી છે લઈને નાસી ગયો છ બેગ આ બાબતમાં મેં પોલીસ સ્ટેશન જે છે તેમાં ફરિયાદ આપી છે